જય ગિરનાર.
નમો નારાયણ.
આજે શિવરાત્રિ આવી ગઈ છે, ટૂંક જ બે દિવસ બાદ શિવરાત્રિ છે. આજે અલગ અલગ અખાડા છે, પણ બધા અખાડાથી આ અખાડો કંઈક અલગ છે. કિન્નરનો અખાડો છે, એના આશીર્વાદ પડે તો કેમ કહેવાય છે દુનિયા આખી ફરી ગયા આપણે. તો તમારે આના વિશે શું કહેવા માંગો છો?
અમારે પંચનામ દસનામ કિન્નર અખાડાથી આ અખાડો ઓળખાય છે, બરાબર? એટલે દર વર્ષે સાધુ સંતો, કિન્નરો બધા આવતા હોય છે અને શિવરાત્રી મહાત્મા આવે છે અને સ્નાન સ્નાન કરે છે અને દરેકની મનોકામના પૂરી કરે છે. અને આ શિવરાત્રી એટલા માટે લોકો ઉજવે છે કે જે શિવ અને શક્તિનું જ્યારે મિલન થાય છે એટલે એક લગ્ન જેવો ઉત્સવ છે, એટલે દરેક ભાઈ ભક્તો ડાક ડમરુના સાથે ઉજવે છે અને એમની રીતે બધા સ્નાન સ્નાન કરીને, દર્શન કરીને આશીર્વાદ લઈને જાય છે.
શિવ અને પાર્વતી આ બેનું મિલન થાય છે એવું કંઈક આનું માધ્યમ શું છે?
હા, એટલે એવું કઈ હશે ગુજરાતમાં, અમે તો અમારા ગુરુજી જાણતા હોય, અમે તો થોડું આમાં એ નથી, પણ એક લગ્ન જેવું કે એમને આ મિલન થાય શિવ શક્તિ જ્યારે એનું કંઈક એ થયું હશે એટલા બધા બધા લોકો એના માટે આ ઉત્સવ શિવરાત્રી વિશે ઉજવે છે.
એવું જ છે. અને આમ કહેવાય છે કે મીનો મિની પણ કુંભ મેળો કહેવાય છે એટલે.
અત્યારે પ્રયાગરાજનો કુંભ મેળો પણ ચાલે છે, એટલે ભાઈ ભક્તો ઓછા આવ્યા છે, એટલે કિન્નરો પણ બધા ત્યાં કરીને આવ્યા, સ્નાન કરીને અહીં આવે છે, એટલે ઓછા આવ્યા છે અહીંયા માટે.
જય ગિરનારી,
જય ગિરનાર, જય શ્રી રામ.
નમો
નમો નારાયણ. જય મા.
જય. જય માતાજી.